ભરૂચના મદીના પાર્ક ખાતે બાવા રેહાન દરગાહ દારૂલ ઉલુમ ગુલશન અજમેરથી આજરોજ 60થી 70 હાજીઓ હજ પઢવા માટે રવાના થયા હતા. તેમને હાજર લોકોએ મુબારકબાદી પાઠવી યાત્રાની શુભેચ્છાઓ પાઠવી હતી. મુસ્લિમ સમાજના લોકો માટે હજ પઢવાનું પાંચ ફરજો પૈકી ઘણું જ મહત્વનું રહેલું છે. સમગ્ર વિશ્વમાંથી લાખો લોકો મક્કા મદીનામાં હજ પઢવા જતા હોય છે, ત્યારે ભરૂચ ખાતે પણ આજરોજ મદીના પાર્ક ખાતે આવેલ બાવા રેહાન દરગાહ દારૂલ ઉલુમ ગુલશને અજમેરથી અંદાજિત 60થી 70 વ્યક્તિઓ હજ પઢવા માટે રવાના થયા હતા. આ તમામ લોકોને મુફ્તી એહસાન રઝા કાદરીએ મુબારકબાદી પાઠવી તમામ હજમાં જતા લોકો માટે ખાસ દુઆઓ પડી તેમની યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમયે ત્યાં હાજર લોકોએ પણ તમામ લોકોને મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ તેઓ બસ દ્વારા અહીંયાથી મુંબઈ અને ત્યાંથી વિમાનમાં મક્કા મદીના જનાર છે.
इस साल हमारे इस मुक़द्दस शहर से और दारुल उलूम गुलशन अजमेर में जिन हुज्जाज किराम का इस्तकबाल किया गया, उनकी तादाद तकरीबन 60 से 70 है, जो इस साल ज़ियारत हरमैन शरीफैन के लिए जा रहे हैं। तो हज एक अहम दीनी फ़रीज़ा है, जो हर साहिब इस्तिताअत मुसलमान पर फ़र्ज़ है और जो भी मुसलमान इस रास्ते में जा रहे हैं, हम दुनिया भर के अपने मुसलमान भाइयों और बहनों से ये अपील करते हैं कि वो अपनी दुआओं में अमन अमान को शामिल रखें।